પલટી મારી ગઈ હતી દારૂ ભરેલી.
કારણ કે પોલીસ સ્ટેશન આવી ગઈ છે કે અમે પીછો કરતા હતા.
એક જ એક જ મિનિટ, હું જવાબ આપું છું. એક જ મિનિટ, એક જ મિનિટ, તમે જતા ઉપર જતા રહો.
જે છે એ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે, બરાબર? ઓકે.
એક જ મિનિટ, તમે અરે વાત સાંભળો ભાઈ, એક જ મિનિટ, એક જ મિનિટ વાત સાંભળો, એક જ મિનિટ. જે બનાવ બનેલ છે એમાં ફરિયાદ દાખલ કરીએ છીએ, કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે અને જે કોઈ પણ હશે એમાં ઊંડી તપાસ કરવામાં આવશે,
બન્યો છે ને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.
સાહેબ, દારૂ અ, રિક્ષા પલટી હતી, બનાવ શું બન્યો હતો?
બરોબર? કે એટલે જોઈએ છે, અત્યારે હું તપાસ કરું છું કે ભાઈ દારૂ હતો, એમાં જે આરોપી છે, જે દારૂની બોટલ છે, તમામને લઈ ફરિયાદ દાખલ કરી અને આગળની તમામ કાર્યવાહી કરશું અમે.
સાહેબ, બના બનાવ શું બન્યો?
ઓકે.
સાહેબ, બનાવ શું બન્યો હતો?
ઘટના શું બની હતી સાહેબ?
અત્યારે આરોપી, રિક્ષા અને દારૂને અમે લઈ આવેલ છે.
અ, સાહેબ, ફૂલછાબ ચોકમાં શું બનાવ બન્યો હતો?
આપણે એ જોઈએ છે. આપણે અત્યારે હજી તપાસ કરીએ છીએ અમે ડીપની અંદર અને હું પ્રેસ આપણે પ્રેસ not બનાવીને આગળની આપણે માહિતી આપી દઈશું.
સાહેબ, આ ઘટના શું બની હતી
કેટલી
એ જ જોઈએ છે, તપાસ કરીએ છીએ.
ફૂલછાબ ચોકમાં?
હજી મને હજી અત્યારે જ ખબર પડી છે કે શું છે આખી વસ્તુ, તો તમામ વસ્તુ હું જોઉં છું આપણે.
સાહેબ, ફૂલછાબ ચોકમાં સા- સાહેબ, બોટલમાં એમાં દા-
કેટલી બોટલો છે સાહેબ?
એ તમામ વસ્તુ તમામ વસ્તુ ચેક કરીને માહિતી આપીશું.
દારૂની બોટલો.
પેલા ફરિયાદ ડ્રાફ્ટ કરીએ, બોટલો ગણવી પડશે, પંચનામું કરવું પડશે, તમામ વસ્તુ અત્યારે માહિતી હજી જસ્ટ મળી છે, બીજી કોઈ માહિતી
સાહેબ, અત્યારે પ્રાથમિક તપાસમાં શું સામે આવ્યું? સાહેબ, રિક્ષામાંથી દારૂ મળ્યો છે?
સાહેબ, પંચ સાહેબ પંચનામું ત્યારે બોટલ કાઢો ત્યારે નો કરવાનું હોય?
બધી વસ્તુ કરીએ છીએ, જે થશે એ જ કરીએ છીએ.
બોટલ કાઢો ત્યારે કરવાનું હોય કે અહીંયા લઈ આવીને કરવાનું હોય?
એ તમામ તમામ માહિતી જે છે એ આપણે લીગલી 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 હશે તે તમામ કાર્યવાહી કરશો,
સાહેબ, બોટલ કાઢો ત્યારે પંચનામું હોય કે પોલીસ સ્ટેશન આવીને કરવાનું હોય? રિક્ષા ત્યાં પલટી મારી તો સ્થળ ઉપર પંચનામું જોઈએ કે ન જોઈએ?
લીગલી કાર્યવાહી કરશો
સાહેબ સાહેબ આ
સ્થળ
આપણે.
બાજુ જો, સાહેબ, આ બાજુ જો, ભલે સવાલ.
પંચનામું ક્યાં થાય તમે કયો સ્થળ પંચનામું ક્યાં થાય?
મને જસ્ટ અત્યારે એ એ જ વસ્તુ કરશું આપણે, જે જે હશે તે કાયદેસરનું આપણે કરશું
મારા સવાલ ઈ છે, સ્થળ પંચનામું ક્યાં થાય? ના ના,
સાહેબ, સાહેબ, સાહેબ,
આપણે.
સ્થળ પંચનામું ક્યાં થાય એ જોઈ છે સાહેબ.
સાહેબ, અહીંયા જો, સાહેબ, અહીંયા વચ્ચે જો.
સ્થળ પંચનામું ક્યાં થાય સાહેબ?
જે હશો જે હશે તે કાયદેસરનું કરશું આપણે.
હજુ
સ્થળ
સાહેબ, સાહેબ, રિક્ષા
રિક્ષામાંથી બોટલો
પંચનામું ક્યાં થાય?
પલટી હતી.
બોટલો છે, જો બોટલો બોટલો લઈ લીધી છે
હજુ મળતી હતી, અમે આવ્યા તો એક બોટલ અંદર હતી.
સાહેબ,
બસ સ્થળ
આપણે, આરોપીને લઈ
કેટલી
પંચનામું કોને કહેવાય સાહેબ?
લેશું, ગુનો
સાહેબ, સાહેબ, આ બાજુ.
સ્થળ પંચ સ્થળ પંચનામું ક્યાં થાય?
દાખલ કરી બીજું શું કરશું આપણે? જે હશે તે આપણે લીગલી કરશું આપણે.
સ્થળ પંચનામું ક્યાં થાય? મારે ખાલી જવાબ એટલો જ જોઈએ છે સાહેબ, સ્થળ પંચનામું ક્યાં થાય?
અત્યારે અત્યારે આજે ફરિયાદ અત્યારે અત્યારે ફરિયાદ દાખલ કરીએ છીએ, ફરિયાદ દાખલ થઈને તમામ માહિતી આપશું આપણે.
બસ સ્થળ પંચનામું તો જ્યાં મળી હોય ત્યારે હોય ને, ત્યારે પંચનામું કરવાનું હોય ને સાહેબ.
જે હશે પોલીસ પોલીસ તપાસનો પોલીસ તપાસનો વિષય છે, ગુનો દાખલ થાય બધું પોલીસનો વિષય છે.
પણ સ્થળ પંચનામું તો ત્યારે ને ત્યારે તમે
એટલે જે હશે અત્યારે આ માહિતી હું નહીં આપું, ગુનો દાખલ થશે તમામ માહિતી આપણે આપશું.
સાહેબ, રિક્ષા પલટી હતી.
અત્યારે તમામ માહિતી અત્યારે માહિતી લઈને તમને આપીશું.
સાહેબ, રિક્ષા પલટી હતી, શું બનાવ શું બન્યો?
અત્યારે પ્રાથમિક માહિતી મારી પાસે નથી, જે હશે તે કાયદેસરનું આપણે કાર્યવાહી કરશું આપણે. પ્રાથમિક જોવું પડશે, જોઈને આપણે કરશું. ફરિયાદ દાખલ કરીને જે હશે તે માહિતી આપી દેશે આપણે.
પોલીસે પકડી રિક્ષા કે પલટી મારી ગઈ એવું કઈ સાહેબ?
પોલીસ લઈ આવી છે અને આપણે ગુનાની આગળની કાર્યવાહી કરીએ છીએ, આપણે કાયદેસરની કાર્યવાહી કરીએ છીએ આપણે.
એટલે પલટી માર્યા પછી લઈ આવી પેલા.
જે હશે માહિતી હું આપું છું તમને, પ્રેસ not આપણે મોકલો છું.